ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી રામ. તો અમે લોકો ચાલ્યા અત્યારે pavagadh. હું આવેલો તો બરોડા મારા દોસ્તાના ઘરે. પાર્ટ 2 માં તમે લોકો જોજો આજનો કે અમે લોકો શું કરીએ છીએ ને કાં ગઈએ છીએ, pavagadhના દાદરા કોણ કોણ ચડે છે ને આમાંથી કોણ કોણ રહી જાય છે. આ બધા મારા દોસ્તાર છે બરોડાના ને મેં ને ખાલી મારો દોસ્તાર હેલો આવેલો છે, તે ભરૂચથી આવેલો છે ને મેં કીમથી આવેલો છે. એ લોકો સ્પેશિયલ અમને pavagadh ફરવા લઈ જાય છે. તો બોલો કાળકા માની. ચાલો ગાઈસ, અમે હવે pavagadh જઈને મળીએ ને રસ્તામાં અમે કઈ ખાઈએ પીએ તો બધું બતાવીએ તમને લોકોને. ચાલો બાય બાય, સી you. તો ગાઈસ, અમે લોકો ભાથી દાદાના મંદિર અહીંથી ઘરના બહાર છે, ત્યાં બધા દોસ્તા લોકો પગે લાગવા આવ્યા. ભાથી દાદાનો આશીર્વાદ લઈને પછી અમે લોકો બધા નીકળશું. નાનું અમથું મંદિર છે ત્યાં ભાથી દાદાનું, તો અમે લોકો ત્યાં દર્શન કરીએ. હવે ભાથી દાદાનું મંદિર ઘરની બહાર જ છે, ત્યાં બધા દોસ્તારે દર્શન કરી લીધા ને હવે દર્શન કરીને પછી અમે લોકો અહીંથી નીકળશું, એટલે રસ્તામાં કઈ આંચ નહીં આવે. તો ગાઈસ જો, તો ગાઈસ હું બી દર્શન કરી લઉં ભાથી દાદાના. તો ગાઈસ, અમે ઘરની બહારથી અહીંથી નીકળીએ હવે. ચાલો રસ્તામાં તમને બધું બતાવું. ગાઈસ, અમારી ગાડી નીકળતી છે, જો. ના ના ના, સીરી પીરી ચાલી ગાડી અમારી ગાઈસ. આ બધા અમે pavagadh વાળા મારા ભાઈબંધ લોકો છે, તો ચાલ્યા બધા. તો ચાલો ગાઈસ, હું પણ એ લોકો સાથે જાઉં. મારી ગાડી અગાડી નીકળી ગઈ. Bye bye, love you. તો ગાઈસ, અમે pavagadh જોવા પેલા ઘરે પગે લાગ્યા ભાથીજી મહારાજના. હવે આજે શનિવાર છે એટલે અમે લોકો બધા દોસ્તાર સાથે અમે આવેલા છે હનુમાન મંદિર, વડોદરાનું અહીંયા ફેમસ મંદિર છે હનુમાન દાદાનું, જોઈ શકો છો. ચાલો આપણે અંદર જઈએ. વડોદરાનું હનુમાન દાદાનું મંદિર છે ફેમસ. જય શ્રી રામ, જય શ્રી રામ.
એમ પેલા આવું બધું કરવું.
તો ગાઈસ, આ છે હનુમાન દાદાનું મંદિર, તો જોઈ લો, તમને હનુમાન દાદાની મૂર્તિ બતાવો. સુંદર મજાની મૂર્તિ છે, જોઈ શકો છો તમે લોકો. અને અમારા ભાઈબંધ લોકો દર્શન કરવા વાળા છે, પૂંજારી બાપુ છે. તો ચાલો આપણે હવે નીકળીએ pavagadh, બરાબર? તો ગાઈસ, તમારા ભાઈની ટી શર્ટ બી ફાટી ગઈ pavagadh જવા પહેલા. આ જોઈ શકો છો, આ દેખાય છે મારી ટી શર્ટ. મારી ટી શર્ટ બી ફાટી ગઈ. હવે અહીંયા દોસ્તા લોકો સિલાઈ મારવા લાવેલો છે. આ દોસ્તાની યાર કઈ હે ને થોડું ઘણું સમજી જાઓ હવે તમે લોકો. એની ત્યાં આવેલા છે અમે લોકો. તો આપણા નવા ભાઈને બતાવેલા નહીં હતા. ભાઈ કેવું છે, સારું છે ને? મજામાં ભાઈ. ને એ ભાઈ છે મજામાં, આ લોકો બધા છે મારા ગજામાં. તો ગાઈસ, આપણે ટી શર્ટ ફાડી નાખેલી છે એટલે હવે આપણે સિલાઈ મરાવીએ. ચાલો.
તો જરાક જ ફાટી ગયેલી છે, જો આટલી ઉકલી ગયેલી છે. તો ગાઈસ, આપણી ટી શર્ટ રેડી થાય છે અહીંયા ગાડી. તો ગાઈસ, અમે લોકો અહીંયા પાવાગઢની નજીક એક હોટલ આવેલી છે, ત્યાં અમે લોકો બધા ભાઈબંધ લોકો ચા પીવા ઉભા રહ્યા. બીજા ભાઈબંધ લોકો તો અગાડી નાહી ગયા, બીજા દોસ્તા લોકો બધા અગાડી નાહી ગયા. ને અહીંયા ગાડી ટોકન વાળું ચાલે ને સેલ્ફ સર્વિસ છે અહીંયા ગાડી. ને ટોકન પર તમને લોકોને આપે. આ દોસ્તા લોકો ઉભા રહેલા છે અહીંયા ગાડી, ચાની ટોકન લે છે. અહીંથી ટોકન લઈને પછી ત્યાં જવાનું છે ને પછી કાઉન્ટરે બેસવાનું ત્યાં ગાડી જઈને. ને આ લોકો ચા લે છે, મને ભૂખ લાગેલી છે એટલે મારા માટે પૌવા ખાવાનું. મેં કીધું કે ઘરે ખાઈને નાસ્તો કરીને આવેલો તો અહીંયા આવીને બધું તમે સમજી જાવ ને, અહીંયા આવીને બધું વિશ્રામ વિશ્રામ કરી નાખ્યું એટલે પાછું પેટમાં નાખવું જોઈએ, એટલે પાછો હવે ખાવા બેસું છું મેં. પૌવા મંગાવેલા છે, બટાકા પૌવા. જો બોલે બી છે માઇકમાં. અમારા ઠંડા ઠંડા પૌવા છે, એકદમ ઠંડા છે, થર્ડ ક્લાસ પૌવા આવેલા છે અહીંયા ગાડી. મને એકદમ ઠંડા પૌવા આપેલા છે. ને આપણો વેટર, નાનો વેટર, નાનો ટેણી ચા લઈને આવે છે. આપણો નાનો વેટર ચા લઈને આવી ગયો. ને ચા ને પૌવા તો હવે ખાઈએ. ચા ને પૌવા, પૌવા તો એકદમ ઠંડા છે ગાઈસ, ગરમ તો હે નહીં, પણ ટેસ્ટમાં સારા છે. બધા ઠંડા છે પણ ટેસ્ટ કરવામાં સારા છે. આ ચા પીવાનું ચાલુ કરે. આ મારી ચા. ચાલો ચા બી ચા ટેસ્ટ કરીને બતાવું તમને. ચા બી સારી છે ગાઈસ અહીંની. તો ગાઈસ, અમારો એક માણસ છે, અમે ગાડી પાર્કિંગમાં મૂકી, બ્રેકિંગ ન્યૂઝ. તો આ માણસને એનો ગાડી નંબર બી યાદ નહીં રહેતો. આ કેવો બુહો ના બુહા લોકો બધા અમારા બાદશાહ લોકો. જો આ ગાડીને પરચી બતાવો, પરચી ક્યાં? અમે પાર્કિંગમાં ગાડી મૂકી, પરચી બતાવો દોસ્તાર. જો ગાઈસ, તો આ પરચી છે અમારી હોળે. તો ગાઈસ, આ છે પાવાગઢ નો ગેટ, જોઈ શકો છો પાવાગઢ નો મેન ગેટ. અહીંથી ઉપર ચડવાનું. જો માસી કેરી વેચે છે. આ પાવાગઢ નો મેન ગેટ છે ગાઈસ. તો અહીંથી અમે લોકો હવે ઉપર ચડતા છે, કેમ કે હજુ તો અમારે કેટલા દાદરા ચડવાના છે. પછી આ લોકો પછી પાછા દોસ્તા લોકો ચોટીલા જવાના છે. જીરા છાશ ના લા, અત્યારે નહીં પીવાનું, પછી પેટ ડબ થઈ જાય. તો ગાઈસ, અત્યારે પેટ ડબ થઈ જાય એટલે અત્યારે જીરા છાશ નહીં પીવાની. આ મેન ગેટ છે પાવાગઢ નો. અહીંથી હવે અમે લોકો ઉપર ચડશું ને ઉપરનો નજારો હવે તમને ઉપર જઈને બતાવું. તો જય મહાકાળી માં. તો ગાઈસ, અમે લોકો આવી ગયેલા છે પાવાગઢ ને આ દોસ્તાની દુકાન છે દિવ્યાંશની, ને ત્યાં અમે લોકોએ બૂટ ચંપલ એ બધું કાઢી રાખ્યું, અહીંથી પ્રસાદી લીધી. અને અમે ચાલો નારિયેળ લેવું તો લઈ લો ને.
તો મારા ભાઈ ચાલુ કરી દીધું છે શોપિંગ કરવાનું. તો માતાજી માટે નારિયેળ ને એ બધું લે છે અંદર pavagadh અંદર મંદિર માટે. તો અમે અંદર ચડવા માટે હવે રેડી જ છે. અમે લોકો બધા જવાના છે. તો ત્યાં ઉપર જઈને તમને લોકોને બતાવું. ચાલો, આ ચહેરાથી તો નહીં બતાવ્યું કેમ કે મેં થાકી ગયેલો હતો, કેમ કે હાલત બહુ ખરાબ થઈ ગયેલી, વોમિટ ને આ તે થતું હતું, એટલે અહીંયાથી ચાલુ કરું સ્ટાર્ટ. તો ચાલો ઉપર તમને મળું. ગાઈસ, આપણા ફ્રેન્ડ બધા મળેલા છે અહીંયા ગાડી ઇન્સ્ટાગ્રામ ના ચાહને વાલા. તો આપણે એ લોકો સાથે ફોટા પાડીએ. એ લોકો મારી સાથે ફોટા પાડવાનું કહેતા છે, એ લોકો સાથે ફોટા પાડીએ. ચાલો, લે હવે મોબાઈલ કોનો હે? લે સેલ્ફી લે. જો ગાઈસ, ઉપર તો એટલું ધુમ્મસ જ છે એટલે મંદિર તો દેખાતું નથી. તમને ઉપર નજીક જઈને બતાવું હે ને. ગાઈસ, આ છે pavagadh નો શેર, આ છે કલ્પના શેર બધા. તો ગાઈસ, હું pavagadh આવી ગયો હવે ને હવે તમને લોકોને બતાવું મંદિર. આ જો, તમને ક્યારનો કહેતો છું કે મંદિર બતાવવા, મંદિર બતાવવા. હવે મંદિરની અંદર આવી ગયા છે ને એવા ટાઈમે બી આવ્યા અમે લોકો, આરતીના ટાઈમે પહોંચી ગયા અમે લોકો. તો હવે અમે આરતીનો લાભ લઈએ અંદર જઈને, કેમ કે આરતીના ટાઈમે જ પહોંચ્યા અમે. ચાલો દોસ્તા લોકો, બરાબર ટાઈમે આવ્યો ને આપણે. બોલો કાકા માતે કી જય. તો ચાલો ગાઈસ, અંદર આપણે દર્શન કરશું. ગાઈસ, આપણા ફ્રેન્ડ છે, જોવો તમને એવું તો આપણા ફ્રેન્ડ જ છે, આપણ ભરૂચથી જ છે, હું સુરત થી છું. આપણા ફ્રેન્ડ બધા મળે છે અહીંયા ગાડી, બરાબર. માતે કી જય. તો ગાઈસ, જોઈ શકો છો તમે લોકો, હજીથી નજીકથી, એકદમ નજીકથી દર્શન કરી શકો છો તમે લોકો. બહુ ભીડ છે અહીંયા ગાડી, એટલે તમે એકદમ નજીકથી દર્શન કરાવું તમને લોકોને, જોઈ શકો છો. જય મા મહાકાળી, જય મા મહાકાળી. તો ગાઈસ, જોયું ને, તમે લોકોને દર્શન કરાવ્યા છે, બરાબર. ચાલો તો તમને લોકોને બહારનો નજારો બતાવો.
જય.
ગાઈસ, આ છે પ્રસાદ કાઉન્ટર, તમને લોકોને બતાવું છું. આ છે પ્રસાદ કાઉન્ટર. અહીંયા ગાડી હુકરી મળે મહાકાળી માની. અહીંયા ગાડી મહાકાળી માની હુકરી પ્રસાદ મળે અહીંયા હુકરીના. ને અમે લોકો અહીંયા તાંડુ પર તાંડુ ઉભું રહેલું છે આ, ને ગરબા રમવાની બહુ મજા આવી. અહીંયા ગાડી વચ્ચે ગરબા રમાય. ને આ જો ધજા કોઈ ચડાવી હે, આ 11,000ની ધજા ચડાવવાના, 3100, 7,000, 11,000 ને 5,000, 6,000 રૂપિયામાં ધજા ચડાવે. અહીંયા ગાડી ટાઈમિંગ પર ધજા ચડાવવાની આવે છે. મેં વિચારતો હતો કે અહીંયા ધજા ચડાવું, પણ ટાઈમિંગ 3 વાગેલો છે ને મારે ટાઈમ નથી એટલો બધો, એટલે હું નથી ચડાવવાનો. નેક્સ્ટ ટાઈમ આવા ત્યાં ધજા ચડાવવા. અત્યારે જો આ કોઈ ધજા ચડાવી, કેટલી જોરદાર સરસ લાગે છે, જોઈ શકો છો તમે. ના પ્રસાદ ચાલ્યો બનીને ગરમા ગરમ. હા, અમે પણ ચાર પેકેટ લાવ્યા છે. એમાં બે બીજાના છે ને બે અમારા છે. એક અમે લોકો અત્યારે ખાય છે. એક ખોલ અમારી લે લે, બે ટાણી આવી, એક ઘરે લીધે તારા લે, આ એક ખોલ. તો ગાઈસ, આપણે પ્રસાદ ખાય, તમને લોકોને પણ ખવડાવું. તો ગાઈસ, આ તમારા માટે, બરાબર? આ પછી થોડુંક બચે તો મારા માટે. આ બધાને આપી દો. તો મસ્ત પ્રસાદ છે દોસ્તાર, જોરદાર સુખડી છે, જોરદાર બોલે તો એક નંબર માતાજીનો પ્રસાદ અહીંયા ગાડી. ચાલો, હવે આપણે નીચે જવાના ને દર્શન કરી લીધા સારી રીતે, તમને લોકોને દર્શન કરાવ્યા, બરાબર? તમે નીચે જઈએ છે, નીચેનો નજારો બતાવું તમને લોકોને. ચાલો, થઈ ગયા અમારા લોકોના ને પ્રસાદ બી ખાધો, ખૂબ આનંદ આવ્યો. ને જોઈ શકો છો તમે લોકો, મારી પછાડી ગેટ છે એ ને નીચેનું છે ને જોરદાર નજારો. ચાલો ગાઈસ, આપણે નીચે ગઈએ હવે. તો ગાઈસ, અહીંયા છે નારિયેળ ફોડવાનું, નારિયેળ વધારવાનું ને આપણા ભાઈબંધ લોકો ખાવાનું ચાલુ બી કરી દીધેલું છે. વધાર્યું નારિયેળ, વધારે આવ્યા. અમે મોંમાં ખાધેલું છે એટલે નહીં, આપણો બાદશાહ વધારે છે એને વળી ગયા. ફોડ્યું નારિયેળ ફોડવાની જગ્યાએ ખાવા બાઈ જો. એક કટલું લઈ લે ને મારી હવે હેલું જો ઉપર દેખાય ને મોટું, એ નહીં, બસ એ લઈ લે, લઈ લે. જો ગાઈસ, તો આપણે ફોડેલું નારિયેળ, આ શ્રીફળ આપણે આપણા ઘરે લઈ ગયા છે. હા, એ મારે ફોટો પાડવાનો છે, તેને ફોટો પાડી લઉં. જોઉં તમે કે બાજુ આવો, એ બાજુ ત્યાં નહીં, હા, આ બાજુ આવતો રહે. તો આપણી ચેનલ યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી લેજે, Mr Kappu 09, બરાબર? યુટ્યુબ ચેનલ નામ બી એ જ છે, જે ઇન્સ્ટાગ્રામ પર છે ને તે ઓ મારા ભાઈ, આ લોકોના ભાઈના ઘરમાં બધા વિડીયો જોઈ છે આપણા.
બધા એ જ છે.
તો તમે લોકો બી જોજો, ભૂલ નહીં કરતા. સબસ્ક્રાઇબ કરજો, લાઈક ઠોકજો અને કમેન્ટ જેટલી બને એટલી કરજો. ચાલો, હજી તમને અગાડી બધું બતાવું. તો ગાઈસ, આ છે કાળકામાના ફોટા ફ્રેમ, જોઈ શકો છો પાવાગઢમાં. તમારે લેવા હોય તો કેજો, બરાબર? અમે લોકો અત્યારે તો કઈ લેતા નથી, કેમ કે અમે લોકો હજી તો બીજી જગ્યાએ જવાના છે. ધોધ પાવાગઢની બાજુમાં જ છે, એ ઝરણો પડે પહાડ ઉપરથી, ત્યાં ગયા, ત્યાં નાયા ધોઈએ, બધું મજા આવે છે, એન્જોય કરીએ આજે. કેમ કે હવા તો એટલી હાલત ખરાબ હતી, અત્યારે સારું લાગે છે 1 વાગ્યા પછી. કેમ કે મેં તલવાર બલવાર બી મળે અહીંયા આગળ, તો બધું જ. ફાગવેલમાં બી તલવાર મળે ને. તો ગાઈસ, આ છે દેવ આપણે કઈ પાવાગઢ, પાવાગઢની બજાર જો અહીંયા ગાડી. તમને રોપવે બતાવું, રોપવે પેલું નીચે લીફ્ટ જાય ને રોપવે, તે તમને બતાવું.
બધું બહુ જોવા
ચાલો ગાઈસ, આગળ જોવા મળશે બધું બહુ.
મળશે, પણ બહુ જોવા મળશે. હા, બધું બહુ મળશે.
એ આપણે નહીં જોવું બધું બહુ, આપણે ખાલી આવું બધું બતાવ્યા કરવાનું ગાઈસ લોકને.
નીચેનું તો બતાવવાનું છે આગળ.
તો ગાઈસ, તો આ ઓઢણી જો, ઓઢણી તમારી બૈરી હારું લેવી હોય તો અહીંયા મળી જાય. પાવાગઢમાં તમારી બૈરી માટે લેવું હોય તો બધું જ મળી જશે અહીંયા ગાડી. હા, લાકડી બાપ જો, તલવાર બી બતાવું. તો ગાઈસ, આ જો એક એક નંબર તલવાર. કોઈના લગન પસંદ આવું તેવું હોય તો અહીંયા તલવાર તમે લેવા બી આવી શકો છો ને.
ને અમારી ચેનલમાં જોઈન્ટ રહેજો, બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.
હા, ચેનલમાં જો. હા, કેટલી વાર કહેવાનું બસ એ લોકો ચાલશે ચાલશે.
કહેવું પડશે તો આગળ ચાલતા લોકો.
મારી પબ્લિક મને સપોર્ટ કરે ફૂલ બધા. આઈ લવ you મારા ફ્રેન્ડ લોકને દિલથી. જેટલા જે તમે લોકો જોતા છે ને, અમારે અત્યારે જોતા છો ને, જે જે મારી ચેનલને જોઈ છે ને તેને મેં કહેવા માંગુ છું, આ રીતના પ્યાર કરતા રહેજો ને કમેન્ટ કરતા રહેજો. ચાર પાંચ ઠોકી દેવાની કમેન્ટ, બરાબર ગાઈસ? અમે હવે પાવાગઢથી નીચે જતા છે. તો ચાલો ગાઈસ, ને અહીંયા ગાડી મેં સોડા પીધેલી ઠંડી ઠંડી. મારા ગેસમાં એસિડિટી થઈ ગયેલી હતી ત્યારે અહીંયાથી સોડા પીધી મેં. નીચે હજુ તો કેટલું ચાલવાનું છે, કેમ કે મેં બહુ ચાલીને આવ્યો ત્યારે હાલત ખરાબ થઈ ગયેલી. આવતા ફેરી તો, જતા ફેરી તો કઈ વાંધો નહીં, ઉતરી જવાનું ફટ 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 ફટ, એટલે વાંધો નહીં આવે ગાઈસ. તો
એમાં અમે દવા પણ લઈ લીધી છે ઉપરથી.
હા ગાઈસ, મેં મેડિકલમાં ગયો ત્યાં જઈને દવા લાવ્યો, દવા પીધી ત્યાંથી મેં, ત્યાં હજી સારું લાગ્યું ને.
અમને એને સારું પણ છે. હવે મારો ભાઈ ફૂલ એન્જોય પણ કરે છે, એટલે આગળ જોઈન્ટ.
ગાઈસ, આ જોઈ લો, કૂતરાની અને વાંદરાની લડાઈ જોવાની મળે અહીંયા ગાડી તમને કલ્પાની ચેનલમાં. તે બી કૂતરું ભોંસે ને વાંદરું મારવા દોડશે. આ ચાલ્યું. જો ગાઈસ, આ કાકા જો કેટલું મસ્ત મજાનું ગાયન ગાય છે. કાકા, ગાયન તો ગાવ.
કેટલા માથાના બાલ સતરા રે, કેટલા માથાના બાલ રે.
ચાલો ગાઈસ, ફોલો મી.
કहाँ ફોલો મી?
અરે એમ નીકળો નહીં એમ કે હું.
પછાડી જવાનું.